સમગ્ર દેશમાં કુપોષણને ડામવા માટે સરકાર દ્વારા પોષણ માહની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં અને તિલકવાડા તાલુકામાં પણ તારીખ 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર 2024 દરમિયાન પોષણ માહ અંતર્ગત સાપ્તાહિક થીમ આધારિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ અઠવાડિયા દરમિયાન પોષણ વાટિકા સંદર્ભે આંગણવાડી કેન્દ્રો, શાળાઓ, પંચાયત અને જાહેર સ્થળોએ વૃક્ષારોપણના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. બીજા સપ્તાહમાં સગર્ભા માતાઓ, બાળકો અને કિશોરીઓમાં હિમોગ્લોબિન ચેક કરી એનિમિયા દૂર કરવા અને પોષણ માટે જાગૃત કરી કુપોષણને અટકાવવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો. ત્રીજા સપ્તાહમાં આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓ માટે ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું, જ્યારે ચોથા સપ્તાહમાં તાલુકાના વિવિધ આંગણવાડી કેન્દ્ર ખાતે તંદુરસ્ત બાળ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ અતિ કુપોષિત બાળકોને શોધીને ન્યુટ્રિશન ખોરાક પૂરો પાડી કુપોષણને ડામવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા વિકાસ અધિકારી અતુલભાઈ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુબોધ કુમાર, સીડીપીઓ અસ્મિતાબેન, પૂર્વ સરપંચ અરુણભાઈ તડવી સહિત તાલુકાના વિવિધ આંગણવાડી સંચાલકો સાથે લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.